વડોદરામાં ભાજપના નગરસેવકની મુશ્કેલી વધી છે. કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડની મુશ્કેલી વધી. યુનિયન બેંકની એક પોઈન્ટ પચીસ કરોડની લોન બાકી. બેંક દ્વારા નોટિસ આપવામાં આવી. મિલકતો જપ્તીની નોટિસ આપવામાં આવી છે. કલ્પેશ પટેલનો બંગલો અને ઓફિસ બેંકે કબજે લીધા છે.
વડોદરા ભાજપના વોર્ડ નંબર અઢારના નગરસેવક કલ્પેશ પટેલ, કે જેઓ જય રણછોડના નામથી પણ જાણીતા છે, તેમની સામે સવા કરોડથી વધુની જે બેંકની લોન ભરપાઈ બાકી છે તે મામલે નોટિસ છે અને મિલકતો જપ્તીની આ નોટિસ આપવામાં આવી છે. કલ્પેશભાઈ, ઘણા સમયથી નોટિસો હોય કે પછી અન્ય વિપક્ષ પણ કહી રહ્યું છે કે બેંકોની લોન ભરતા નથી કલ્પેશભાઈના, હવે તો બેંકોએ નોટિસ આપવાની ચાલુ કરી છે ઘર અને મિલકત જપ્તીની.
કોઈ લોન નથી ભરતા એ ખોટો આક્ષેપ છે. માત્ર સવા કરોડની છે. સવા કરોડની અંદર આજે પણ હું રેગ્યુલર ઇન્સ્ટોલમેન્ટ ભરું છું કે ભાઈ આઉટસ્ટેન્ડિંગ એમાઉન્ટ કે રિન્યુ ન થાય એવું તો એમાઉન્ટ જે કે હશે પેમેન્ટ કરવાની અમારી ક્ષમતા છે. અમે તાત્કાલિક સવા કરોડ રૂપિયા ભરવાના તો ભરી દઈશું. આમ
ચર્ચા તો એવી છે કે ઘર જપ્ત કરાયું છે, ઓફિસો જપ્ત કરાઈ છે, ચર્ચા તો એવી છે.
એ એક ષડયંત્ર છે અને રાજકીય ષડયંત્ર હું માનું છું કામ કરવાનું.
એવું તો કોણ છે કે જે કલ્પેશ પટેલ બદનામ થાય તેમાં રસ છે?
અંદર નામ બોલવાની અંદર નામ બોલવાનું બધા જાણે જ છે કે કોની જોડે મારે ચાલતું હોય, કોની જોડે નહીં. પણ નામ બોલવા કરતાં તો વિઘ્ન સંતોષીઓ ઘણા બધા હોતા હોય. એવો કંઈ મોટો કંઈ ગુનો મેં કરી નથી નાખ્યો કે જેથી કરીને ઘર સીલ થઈ જાય. આ મારું પોતાનું રહેઠાણ છે, તો કોઈ પ્રશ્ન જ નથી સવાલ આવતો કે આ રીતનું બની શકે.
સવા કરોડ ભરવાના બાકી છે યુનિયન બેંકના, નોટિસ આપવાની પણ વાત છે. કલ્પેશ પટેલ કહી રહ્યા છે કે વિઘ્ન સંતોષો તેમને બદનામ કરી રહ્યા છે. ત્રણસો ચારસો કરોડની પ્રોપર્ટી હોય તો સવા કરોડ કેવી રીતે ન ભરી શકે? ટેકનિકલ એનપીએ બેંકે બહાર પાડ્યું છે તેવો ખુલાસો થયો છે. કેમેરા પર્સન નિકેશ વાડન સાથે કુણાલ શર્મા, સંદેશ.